જો દેખાતું નહીં ને હો.
ના, કશું દેખાતું નહીં.
આપણે કેવું ધ્યાન રાખવાનું ખબર છે?
હા.
છોકરું પાડ્યું નહીં.
ઉઠાવવાનું.
હા.
બરાબર.
અને પેલી ચોકલેટ બતાવી, છોકરું તરત આવશે પાછું.
તરત આવશે. હા, ચોકલેટ જોતા
અને હું રોટલો માગવા જાઉં ને જે તે માગ્યું.
હા.
હું?
હા.
અવાજ બવાજ કાઢતા મને બધું આવડશે.
હા, હા.
એની ચિંતા છોડો તમે.
બરાબર.
હમ? શું કીધું?
હા, એ જ કરીએ.
ઉઠાવવાનું કરવાનું.
ઉઠાવવાનું જ કરો.
ભાડે નહીં ઉઠાયું નહીં.
ઉઠાય નહીં.
ખાલી ચોકલેટ આખી કરવાની છે.
બસ, ચોકલેટ આખી કરવાની.
બોલવામાં તો હું બૈરા જેવું બોલ્યું, બધો અવાજ આવડે છે મને.
બસ. બરાબર.
પણ ખાલી બૈડો તમારો ટાઈટ રાખજો.
ટાઈટ.
મન તો કોઈ નહીં અડે, પણ તમારા બૈડા ઢીલા થઈ જાય.
મારો બૈડો ઢીલો થઈ જાય.
હા, હા. એ, પેલું કંઈક બેઠું છે હો.
હા, એ તો માજી.
હા.
એ તો માજી.
તમારે બોલવાનું નહીં તો હું અવાજ કાઢ્યો.
હા.
હા.
હા, મારા કોતી આપણા ગામનો કોઈ લાગતો નહીં, બહારનો લાગી.
આ તો કોઈ જોયા લાગતા નહીં ગોમમાં.
એટલે ઓમ તો અહીં આવ્યો આર્યો.
હા, અવાજ આવે છે, અવાજ.
તો અહીં આવ્યો.
આ બાજુના ગામમાંથી પૂછ્યા છે, પૂછ્યા હજી.
હવે બધી ભૂસો એવું લાગતું તો નહીં, પણ અમે જો ખાવાનું તો પતી ગયું હવે. ખાવાનું એક કામ કરો, 10 રૂપિયા આલુ, આગળ જઈને કોક ખાઈ લેજો ને.
આવા તો રોજ હેડે આવી, ના હાલવાના હોય.
અલ્યા રોમસિંહ, અમાર દરરોજ આવી, પણ આ બધો એક ના હોય.
ના, ખાવાનું પડ્યું હોય તો હાલ દે, ઢોળી નાખ્યું હાલ જ.
આપડે બધા આવા ને આવા થયા ને તો ગરીબો ભૂસે મરી જાય.
ના, પણ 10 રૂપિયા ના હાલાય, ખાવાનું હાલ દો.
આ મારી વાત સાંભળો કોણ? આ 10 રૂપિયા કોઈ આવશે ને 100 રૂપિયા આલો કોણ?
આગળ જજો, બીજા ઘેર વાળા તમ તાર મોટા પાલટી વાળા 200 આલ દે.
ડોશી, હવે તો હેડ વધી હેડ.
ચલો.
રસ્તો પકડ. હા.
હા રોમસિંહ.
આ તમે 10 રૂપિયા ડોશી ના લ્યા, પણ એ આપણા ગોમના લાગતા નહીં. મને થોડો વેમ જેવું લાગે છે.
મને એવું વેમ પડે હે, જોઈએ કેટલો કેટલો જોઈએ તો જોયો.
હેડો પાછા પાછા જઈએ, હેડો.
એ ભરભુબા, ભરભુબા,
ભરભુબા. હા, કરો.
ઓય, હવે હું બૂમ પાડું, અવાજ કાઢું બૈરાનો.
હા, બરાબર. હા.
એ કોઈ છે?
કોણ છે તારે?
એ બહાર આવજો.
કોણ આવ્યો?
એ કટકો રોટલો પડ્યો
કોઈ આ માગન તો નહીં આવ્યો તારે? અરે કોઈ અરે
અમે બાજુથી આયા છો.
બાજુના ગામથી?
ઓય, જાતા હતા અમને થોડો કટકો.
બાજુના ગામથી
રોટલો માગવા.
આ અડધી રાતે?
સાચી વાત.
અને આ તો જવાન પઠ્ઠા જેવો હે.
પેટમાં ગરબડ છે.
હું કોઈ ભાઈ પેટમાં ગરબડ હે?
એ તો ગરબડ કટકો રોટલો પડે લાવજો, છોકરાને કહેજો લાવે.
એટલે બે ભૂખ્યા હોય એમ ને?
હોશિયાર.
હા, આવો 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 આવો, ખાવાનું હાલું, આવો આવો.
છોકરાને પેલો રોટલો લઈ.
હા, આવો આવો, ઓય આવો અંદર.
મેળ પડી ગયો હો.
હા, મેં પડી ગયો.
આપણે ઉઠાવવાનું કરવાનું છે પાછું.
બરાબર, ઉઠાવવું જ કરવાનું, ઉઠાવવાનું જ.
હો.
એટલે ખાવું હોય ને તમારે, ભૂખ્યો એમ ને? બેહો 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 જણ બેહો બેહો. એ પેલા તો એ રોટલો શેક લેતા આવજો. બે જણ આયા તો હાલો ને ખાવાનું. આ મારા જે અડધી રાતે શીખર જોઈ આવે અરે આવી.
પણ હવે થોડો પેટમાં ભૂસે છે એટલે આયા છો.
શું આગેવાન આવો આવો આ રાતના આવો માણસો લાવો છો?
આ જોયો ને, આ હરીખમ જો ને હરીખમ જો ને, આ માગવા નીકળે આ અડધી રાતે. આ દેખાતું નહીં? આ મારા જે શીખર ભાઈ માગે નહીં, કોઈ ચોર બોર તો નહીં.
પણ તમારે રાતનો અત્યારે ઘરે ના લવરાય, અત્યારે કેવું થાય છે?
મારામાં આ ભૂખ્યો આયા એટલે મારે ખાવાનું તો હાલવું પડશે ને. હાલો હાલો હાલો
અત્યારે લો, આ રોટલો ખાઈને જતો રહો.
હાલો. અરે ખાવા દે બાપા, ભૂખ્યા લાગી તઈ દાડે. આ તઈ દાડે ભૂખ્યા અહીં.
તો રાતે રાતે કોઈને ઘરે ના લવરાય અત્યારે.
હારા હરિયો ખોહી ને તે તમે એમને પોણી બોણી જુઓ તો હાલજો, કોઈ બીજું માગી તો હાલજો. આ તૈન દાડો અહીં ભૂખ્યો અહીં અને હું બાથરૂમમાં જઈને આવું હો.
હા.
હાલજો તમે. છોકરા, તું ચોપડી ધો ના.
મારા પૂછે તો લાગે છે, પણ આ છોકરા ઉપાડે એવો તો નહીં લાગતા ને રે. આ છોકરાનું ધ્યાન રાખશું ગામમાં થોડું.
હારું બેટું, શક પડ્યું એવું લાગે છે.
શક પડ્યો લાગે અમને.
આપણે ખાલી સહેજ આઘા પાછા થોય, તમારે ખાલી હું ચોકલેટ આલી નહીં પાડ્યું ને ઉપાડ્યું નહીં હો.
હા, બરોબર, તરત ઉપાડ લેવાનો.
હા, મારો પેલા છે જ્યાં સુધી હું બોલાવતો હોઉં થાય નહીં.
લાવ ચોકલેટ, લાવ ચોકલેટ.
ચોકલેટ તારું.
મેં શું કર્યું? ચોકલેટ ખાઈ જા, ખાઈ જા, ફટાફટ ખાઈ જા, ખાઈ જા. હાલો, ફટાફટ ખાઈ જા, હાલો. લ્યો, આપણે મેળ પડી ગયો હો.
આપણે મેળ પડી ગયો.
હાલો, ફટાફટ નીકળો, બૈડા ઢીલા છે. કોઈ પાડે ને જોજો આજુબાજુ.
દેખાતું નહીં.
દોડો દોડો દોડો.
એટલે તમે ચમ ચેરી ચેરી આયા?
એટલે મારો બેટો આ છોકરો છે જો, આ છોકરો આ જો પેલો માગવાવાળા ચેક જતો રહ્યો ને આ ખાવાનું એમને મેલી જોઈએ છોકરાને
અરે આ છોકરો, અરે મારી આ ચોકલેટ આલી છોકરા એટલે દોડો દોડો, લઈ નાખે જ નહીં માગી. દોડો દોડો દોડો, બાજુ બૂમ પાડો.
બૂમ મારો જલ્દી, જલ્દી બૂમ મારો, બૂમ મારો જલ્દી.
ના, તે જ યાર, તે બહાર દેખાતું નહીં છોકરો એ.
અલ્યા, પેલા રોમસિંહ ને દીનુભાઈ પપ્પુભા ને હસી બૂમ પાડો તમે, પેલ માખા જઈને બૂમ પાડજો જલ્દી, બૂમ પાડો જલ્દી. ના રે, રોમસિંહ ને ટોકો પાડો.
રમશે એ બાબા, ઓમાં આવજો, ઓમાં ઓમાં.
લે, જોજે ભગુભા.
હું થયું? હું થયું પેલા જ હું થયું?
ઉપાડી ગયા પેલા આયો તો માગું વાળા તો.
અલ્યા, હું નતો કેતો, હું નતો કેતો.
અલે, સાચી વાત છે લ્યા.
કે કોક લોચો છે. લે, ફટાફટ.
સાચી વાત, જલ્દી દોડો. કઈ બાજુ અહીં?
ઓમ જી અહીં.
આપણે મેળ પડી ગયું છે.
મેર પડી ગયો.
આપણે 1 કરોડ નો મેળ પડી ગયો છે.
1 કરોડ નો મેર પડ્યો.
બેઠા બેઠા ખાવા.
બસ.
અલ્યા, મારો બેટો આ કોણ હે લે? અલ્યા, આ કોણ હો લે?
ક્ષેત્રમ જશે, ક્ષેત્રમ.
ક્ષેત્રમાં જ્યાં છોકરો હુઈ ગયો, હુઈ ગયો.
છોકરા
હુઈ ગયો.
ના હોય. તમારો હે છોકરો?
ઓવે.
તે તમે મારું જ ઉપાડ્યો હોય.
હુઈ ગયો હે.
હુઈ ગયો એમ?
હા.
ક્ષેત્રમાં જશે.
ખેતરમાં જઈએ.
એમ ને?
હોવે.
હા તો. કોક મારું બેટું દાળમાં કાળું લાગે, કોક ડાઉન લાગે મને. મારું બેટું આ તો અમારા આગેવાનનો છોકરો એવું લાગ્યું મને. કોક લોચા તો છે જ.
અરે દિનભર જોઈ આવ્યા તમે?
હું ખેતરમાં આવ્યો.
અરે કોઈ હોમો મળે તો બે જણ.
હવે બે જણા હતા.
અરે મારું
હતું છોકરું?
હવે છોકરો એક ભાઈ.
લે, પેલો લઈને જાય છે.
હેડો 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 જલ્દી.
હતુભાનું છોકરું ઉપાડીને જતો રહ્યો.
દોડો ફટાફટ, દોડો, પેલા જોઈ રહ્યા, જોઈ રહ્યા.
એ ઉતારો, એ ઉતારો, ઉતારો, ઉતારો. 1 કરોડ નો મેળ પડી ગયો.
કરોડ નો મેર પડી ગયો. હેડો, આપણે આના ભાઈ વેચી મારી જતી ને હવે.
તમે હવે ફોન કરાવી દો.
હા, ફોન કરીને વેચી મારી જવાના.
હવે આરામ કરો. કોઈ આવતું નહીં ચીડી.
હા, કોઈ નહીં.
આપણે પેલી બે ત્રણ ટીમો.
એ શિખર તો હશે, આગળ હશે.
હે?
આગળ જઈએ.
આપણે તો કોમ થઈ ગયું, પણ એનું શું નહીં શીખું.
તે એવી ખબર નહીં હવે.
કોન્ટેક્ટ કરવો પડશે.
હા, ફોન કરીએ હમણાં.
હા, એ તો પેલો આરામ કરી લો, પછી વાત પકડાઈ. ના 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 ના, કોઈ આમ ગોમ વાળા હાથું નહીં મેલે આપણો.
પેલા ભા ઓમ જ દોડતો જઈ રહ્યો બે જણો.
ઓમ જ આવે એમ?
હા, ઓમ જઈ.
ભગુભા, હું નતો કેતો કે બે જણા લોસા વાળા જ છે.
મારો કદી લાગ્યા તો એવો છો, મારે દસ લઈ નાખે.
આ દહે લઈ ગયા આપડા તો.
પરવાની બીડીઓ પી.
અરે રોમસિંહ.
હા.
આ ગેટ ખુલ્લો આ બાજુ તો નહીં ગયો.
લેવાડો, અંદર જોતા આઈએ.
હેડો જલ્દી જોતા આઈએ, હેડો જલ્દી.
જોતા આઈએ.
બધા ફરી વળો જલ્દી.
ફરી વળો, ફરી વળો.
તમે બે જણા આમ જો, બે જણા અમે આમ જઈએ.
હા, તમે.
ઉભા.
હા.
લડો, આપડે બે આમ મારીએ ઓટો કદાચ મળે તો.
હેડો હેડો જલ્દી હેડો, ચોક મળી તો મારો
આ તો છોકરાને ઉપાડી લઈ ગયા છે.
ના બુઢો, આ તો કોઈ કિડની કાર્ડ લોય.
તો.
આ પીપળામાં તો નહીં હંતાડ્યા?
આ ગાડી જો, ગાડી કોકની પડી.
ગાડીમાં તો કોઈ નહીં, ગાડીમાં તો લાકડા પડે હી. બાબુબા.
આ બાજુ નહીં, એમાં ઓમ હેડો, એ કોટો મારતા ગયા, આટલામાં જશે.
હેડો હેડો હેડો. લે પેલા ટીનુભાઈ એને કોઈ મળી ના મળે?
મારું બેટું પેલા તો અંદર ગયા, પણ મને બહાર જોઈ લેવા દે. મને વિશ્વાસ નહીં આવતો, બહાર જ હશે લાગે. શોક આટલામાં જોઈ લે, ઉકેડો બુકેડામાં તો નહીં હટતો ને. આ મારા બેટા હોય નહીં, ઓમ જવા દે મને.
શું તે દીનો બા રાતના ફરફર કરો?
અલ્યા, મારું બેટો લોચા થયા હે.
શું થયું લોચા?
પેલો અમાર ડેલીકેટ નો નતો પેલો છોકરો?
ઓ પેલો નેહાલ નેન છકડો જાય.
હા, એ રહ્યો. બે જણા ઉપાડી નીકળે હે રાતના.
ચોકનથી?
ગોમમાંથી.
તો હવે જોઈએ આ બાજુ.
આ બાજુ હેડજો, હમણાં બધે હું જોઈને આવ્યો.
હા, જોઈએ હાલો.
હેડજો, હમણાં જોતા આવીએ. પાખો આવી જાય યાર છોકરાનો.
તમારું તો પૂરો ઠેકાણું જ નહીં. હું બાથરૂમ ગયો તો તમારે તો બાથરૂમ આવવાનું આવતું હતું. પણ રોટલો તમે હાલતા હતા ને તો તમારે બાથરૂમ આવવાની જરૂર જ નથી ને. આ પેલા જ્યાં રોમસિંહભાઈ પભુભાઈ ટોકો પાડો તમે ચેલા જ્યાં રહ્યા?
આવતા હશે.
તો પેલો તો ઘડી તો ચોય નીકળી જાય.
એ આયો.
આયો આયો.
પેલા ચોય પક્ષી હમણાં.
મળ્યો કે નહીં?
છોકરો મળ્યો?
ચોય નહીં મળ્યો પેલા.
એ મારા પતિ આમ તો રસ્તો જ નહીં ચડી ગયો.
જ્યાં તે શિખર હે ચેલા ગયા?
હું શું કહું, એ મળ્યા કે ના મળ્યા?
નહીં મળ્યા. અરે તો ઘડી તો ચોય પક્ષી પેલો.
એવું?
પેલા દીનુભાને ચેલા ગયા દીનભાને?
દિનુભા.
પગ એમના જ દેખો અહીં.
વાત સાચી હવે, આ પગ એના જ છે.
પગ તો એમ નહીં.
એટલે રમજીભાઈ તો પેલો દીનભાને ટોકો સંભળાય લ્યા. અલે ટોકો સંભળાય.
આ બેઠા બે જણા.
અલે
કેટલો દિલુભા?
દોડો દોડો.
મારો છોકરો લઈ લે. મારો છોકરો લઈ લે. મારો છોકરો લઈ લે.
છોકરા ઉપર, છોકરા ઉપર, ખબર નહીં પડતી.
અલે લઈ લો બહાર લઈ, પેલી બાજુ લઈ લો, પેલી બાજુ લઈ લો.
ઉપર લ્યો.
અલે ગોમના ભાગોરે લે.
ઉપર લ્યો.
મારા છોકરા.
ભગુભા તમે
ગોમની ભાગોરે લેતો લે. ભાગોરે લાવો લે.
ઓય લાવો, ઓય, ઓય.
લે.
બેહો.
લે, લે. લે, લે. લે, લે.
મારો છોકરો મારો. મારો.
નહીં ઉપાડી, નહીં ઉપાડી.
તમે 10 રૂપિયા લઈ જતા અમારા જોડે ખબર નહીં.
આ મારી પતિ આ દોષ.
એક એક
રવા દે, રવા દે, રવા દે, રવા દે.
કરો.
એ રવા દે.
વધારે માર માર કરશે તો મરી જાય તો આપણા માથે પડશે.
મારો મારો.
અલ્યા મારશો નહીં, આ છોકરાને ફોનમાં લાવો. છોકરાને શું કર્યું એ પેલો વિચારો.
અલે પાણી લાવો, પાણી લાવો,
તમે છોકરાને લાવો. પાણી લાવો, પાણી.
પાણી લાવો.
પોણી લાવો છોકરાને હું કરી નાખ્યું.
ઓયના જવા નહીં દેવા હો.
આ લાવે પાણી ભરો.
બે સોટા સોટો.
છોકરાને ફોનમાં લાવો. બેટા, એ બેટા.
હા, ફોનમાં આવ્યો છોકરો.
હા, જાગ્યો જાગ્યો જાગ્યો.
એ, પોણ પીરાવ, થોડું પોણ પીરાવ.
પાણી લાવો, પાણી લાવો જલ્દી.
આ બેન તો પોણી જ નહીં પાવું.
લો.
ના, અહીંયા તો પાવાનું જ નહીં.
મકોડા વા લેબડે બધવા આજ તો બેન.
એટલે પેલા તો સત રાખો કે નાહી ના જાય, સતપુર પૂગે નાહી ના જાય.
ભાઈ ભાઈ ભાઈ.
ઓય બે આલો, ઓય બે આલો, બે આલો લ્યો.
એ ભલે લ્યો.
મારો, હું આલું બે.
આલો, આ બાજુ, આ બાજુ.
આ છોકરો ભાઈ.
આ છોકરાને કોઈ પૂછો, આ છોકરાને પૂછો તો ખબર પડે.
હા બટા, આર્ય ઘરમાં હું લઈને આવ્યો તાર તો તું બેઠો બેઠો લખતો હતો.
પપ્પા, હું ભણતો તો અમને ચોકલેટ મને આલી તે મેં ખાધી, તે હું બે ભણ થઈ ગયો ભાઈ, મને ખબર નહીં.
હા. અને તાર કોઈ કરી તો નહીં ને?
ના.
મારો મારો.
કોઈ કર્યું કે?
અરે રવા દો, મળી જશે મળી.
હો મરી જતા હવે તો, હો મરી જતા.
જય માતાજી.
જય માતા.
જય માતાજી.
આ વિડીયો ખાલી ને ખાલી મનોરંજન માટે બનાવેલો છે, પણ તમામે તમામ માણસોને જાગૃત રહેવું કે તમારું પોતાનું બાળક ઘરની બહાર નીકળે તો એની કાળજી રાખવી. કોઈ માગણ આવે, કોઈ ભિક્ષુ આવે કે સ્કૂલમાં ગયું હોય બાળક, તો એની કાળજી તમામે તમામને રાખવી. આવા ઘણા લોકો નીકળ્યા છે, તો તમારા બાળકની કાળજી તમારે રાખવી.
અને દરેકને વિનંતી કે કોઈ પરભારા વ્યક્તિને તમારા બાળકને કહેવું કે કોઈનું વસ્તુ ખાવું નહીં.
નહીં.
કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં.